આજે વસંત પંચમી નિમિત્તે બેંગોલી એસોસિએશન rajkot દ્વારા મા સરસ્વતીની પૂજાનું બાલભવન રેસકોર્સ ખાતે આયોજન. પ્રમુખ શ્રી દિલીપ સરકાર સાથે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝે ખાસ વાતચીત કરી હતી. વસંત પંચમી નિમિત્તે વર્ષોથી બંગાળી સમાજ દ્વારા સરસ્વતી પૂજાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આ સુંદર મજાનું આયોજન યોજાયું છે અને મા સરસ્વતીની આરાધના બંગાળીઓ સાથે સાથે ગુજરાતીઓ પણ મા સરસ્વતીની આ આરાધનામાં દર વર્ષે બાલભવન રેસકોર્સ ખાતે જોડાય છે. અહેવાલ વિજય મકવાણા.
દિલીપ સરકાર, પ્રમુખ, બંગાળી એસોસિએશન rajkot. મા સરસ્વતીનું આગમન વસંતોત્સવ દરમિયાન આપણે જનરલી આખા બંગાળ વિશ્વભરમાં થાય છે, ઉજવવામાં આવે છે. આ સરસ્વતી પૂજામાં ખાસ કરીને બાળકો પ્રત્યે વિશેષ પ્રદાન હોય છે. સાથોસાથ આખા બંગાળની અંદર આ ઉત્સવ દરમિયાન રજાનો માહોલ હોય છે. બંગાળી એસોસિએશન rajkot દ્વારા આ 51મું વર્ષ છે. આ અગાઉ પણ નાના પાયે સરસ્વતી પૂજાનું આયોજન બાલભવન rajkot રેસકોર્સમાં કરવામાં આવી રહેલ અને આ વખતે પણ અમારે આ 51મું સરસ્વતી પૂજા બાલભવન ખાતે યોજવામાં આવે છે. સવાર સાંજ સંધ્યા આરતી, સાંજની આરતી તેમજ સાંજના ભાગમાં સાંસ્કૃતિક પ્રોગ્રામો બાળકો દ્વારા કરવામાં આવશે અને માહોલને ભક્તિમય બનાવવા માટેના તમામ પ્રયાસો સમાજના વર્ગથી કરવામાં આવી રહેલ છે. અત્યારે
સવારે કયા સમયથી પૂજા શરૂ?
સવારના 9:30થી લઈ 2 વાગ્યા સુધી ભોગ પ્રસાદનું વિતરણ થશે. પછી સાંજે માતાજીનું વિસર્જનની વિધિ અને સંધ્યા આરતી થશે. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ 7, 7:30 વાગ્યાથી શરૂ કરીને 10:30 વાગે અમે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીશું. દર્શકોને એટલું જ જણાવવાનું કે સરસ્વતી જે વિદ્યાદેવી તરીકે એ આપણે એમની પૂજન કરીએ છીએ અને સંસ્કૃતિ તેમજ કલા કારીગરોમાં પણ આનું આગવું સ્થાન છે. તો સરસ્વતી દેવીની પૂજા માટે સમાજના તમામ વર્ગો સાથે રહીને જોડાય છે અને પૂજા વિધિમાં ભાગ લે છે. બીજું ખાસ એટલું જ જણાવવાનું કે મા સરસ્વતી દેવી છે એ વિદ્યાદેવી તરીકે આપણે એમને ઉજવીએ છીએ અને લોકો એના પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિથી એમની અર્ચના પૂજા કરે છે, જેથી કરીને બાળકો અને સાંસ્કૃતિક કાર્યક્રમો, કલાકૃતિ આ બધાને પણ વેગ મળે એવું અમે માતાજી પાસે પણ આશીર્વાદ.